Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહુવા સોની બજાર બંગાલી ભાઈઓ દ્વારા તથા સોની બજાર વેપારી ભાઈઓ દ્વારા 1992થી શ્રી વિશ્વકર્મા ભગવાનની ત્રિદિવસીય મૂર્તિની પૂજા અર્ચના તથા મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા સોની બજાર એસોસિએશનના પ્રમુખ શ્રી ચેતનભાઈ સાગરની ઉપસ્થિતિમાં મહાઆરતીનું આયોજન કરેલ. રિપોર્ટર શિવરામભાઈ ગોંડલિયા.
સોની બજાર દ્વારા ઘણા વર્ષોથી અહીંયા વિશ્વકર્મા દાદા ભગવાનની મૂર્તિનું સ્થાપના થાય છે. એનું આજે અમે મહાઆરતી દ્વારા આયોજન કરેલું હતું, જેમાં બધા કારીગરો ભાઈઓ, બંગાળી કારીગર ભાઈઓ, સોની વેપારી ભાઈઓ બધાએ ભેગા થઈને સારામાં સારી મહાઆરતીનું આયોજન કરેલું. એ અમે આયોજન પૂર્ણ કરેલ છે.
આમાં સમજી બમજી.